મુન્દ્રાના બારોઇ મહેશ્વરીવાસની મહિલાઓની જીદને કારણે આખરે PGVCLના અધિકારીને વીજ સમસ્યાના સ્થળે જવું પડ્યું. ગઈકાલે મુન્દ્રાના બારોઈ વોર્ડ નંબર 3 મહેશ્વરી વાસમાં હાઈ વોલ્ટેજ પાવરના કારણે ઘણા ઘરોમાં વીજ ઉપકરણોને નુકસાન થયું હતું, ત્યારે ત્યાંની મહિલાઓ અને પુરુષો મુન્દ્રા PGVCL કચેરીએ જઈને બેસી ગયા હતા અને કહ્યું હતું કે જ્યાં સુધી તેમની વીજ સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કચેરીએ જ બેસી રહેશે. 2 કલાક સુધી કચેરીએ બેસ્યા બાદ ત્યાંના અધિકારી આવ્યા હતા અને તેઓ તેમની સાથે જઈ વીજ સમસ્યા હતી તે જગ્યાની મુલાકાત અને નિરીક્ષણ કરી જેમ બને તેમ જલ્દીથી તેમની સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી અને તે વિસ્તારની મહિલાઓએ પણ PGVCLના અધિકારી મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.
બારોઈ મહેશ્વરી સમાજ તરફથી આવેલા પ્રતિનિધિ, એમની જે રજૂઆત હતી એ અનુસંધાને સ્થળ પર રૂબરૂ આવેલ છે. એમાં એક ટ્રાન્સફોર્મરમાંથી નવું એક ટ્રાન્સફોર્મર તો અલગ કરેલું છે, એ સિવાય લો વોલ્ટેજનો ઇસ્યુ, એના લીધે બીજું ટ્રાન્સફોર્મર એક પ્રપોઝ કર્યું છે અને ત્રણ ચાર જર્જરિત જે થાંભલા છે એ બદલી જશે એક વીકમાં જ તે, એની ખાતરી આપું છું.
આજે અમે બારોઈ મહેશ્વરી વાસના તમામે ઘરના એક એક સદસ્ય અમારા વિસ્તારમાં જે લાઇટનો પ્રોબ્લેમ હતો એના માટે PGVCL ઓફિસમાં ગયા. ત્યાં અમારી એક જીદ હતી કે જો અમારો વિસ્તારનું જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરવામાં નહીં આવે તો અમે અહીંયા ને અહીંયા બેસશું. ત્યારે ત્યાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હતા નહીં. પછી સાહેબ આવ્યા તે પાછળ અમારી જે રજૂઆત સાંભળી અને સાહેબ સીધો સ્થળ ઉપર મુલાકાત કરી અને અમારી સાથે આવી બધી જે જે પ્રોબ્લેમ હતા એ જોઈ એમને ખાતરી આપી છે કે 4થી 5 દિવસમાં જે પણ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરવામાં આવશે. અને અમારા વિસ્તારના જવાબદાર વ્યક્તિ કરીએ કે સમજી લો ને કે આખા વિસ્તારની જે જવાબદારી કે આખા નગરપાલિકાની સમજીએ ને તો એ જવાબદારી અમારા ભાઈની જ છે, શક્તિભાઈની. ખૂબ ખૂબ આભાર તો એ ભાઈનું કે જ્યારે પણ અમારું કંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો પરિવારની જેમ સાથે ઊભા રહે છે. શક્તિભાઈ, તમારો ફરી ફરીથી આભાર માનું છું અને જે પણ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ સાહેબે કીધું છે સોલ્વ કરી આપશે. ફરી ફરીથી ભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે રહીને, નાના માણસોની સાથે રહી પણ શક્તિભાઈ પોતાને ક્યારે મોટા નથી સમજતા, નાના માણસોની સાથે નાના માણસોની જેમ રહીને બધી રજૂઆતો જે પણ હોય તે સાંભળે છે. ખૂબ ખૂબ આભાર.